ભરૂચ આરોગ્યમય સર્વદા કેન્દ્રવર્તી વિચાર સાથે જન જનતા આરોગ્યની સુખાકારી માટે સંદેવ કાર્યરત અટાલદરા વડોદરા સ્થિતિ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ રોગ નિદાન કેમ્પનું આજરોજ ભરૂચ ભરૂચ સ્થિતિ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કેમ્પનું ઉદઘાટન પૂજ્ય અનિર્દ સ્વામી કોઠારી સ્વામી દ્વારા સવારે ડી પ્રગટ્ય કરી કરવામાં આવ્યું હતું જેમાં જનરલ સર્જરી હાડકાના રોગ હૃદયરોગ જનરલ ફિઝિશિયન કાન નાક અને ગળાના વિગેરે જટિલ રોગોના નિષ્ણાંત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે મધુપ્રેમ ઈસીજી જેવા પરીક્ષણો પણ નિઃશુલ્ક કરી જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું સાથે રાહદરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત પાંચસોથી પણ વધારે દર્દીઓને કેમ્પનો લાભ મળ્યો હતો જે અંતર્ગત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના મુખ્ય સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી જન યોજના હેઠળ હૃદયરોગને લગતી સેવાઓ જેમાં એન્જીઓગ્રાફી એન્જિયોપ્લાસ્ટિક પેસમેકર વાલનું ઓપરેશન બાયપાસ સર્જરી જેવા ઓપરેશનો અત્યંત આધુનિક ટેકનોલોજી મશીનો સાથે જાણીતા અને ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટર દ્વારા સારવાર મળશે જય સોમનારાય મારું નામ ઘનશ્યામ નાઇ છે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે જેમાં પાંચસોથી વધારે દર્દીઓએ લાભ લીધો હતો જેમાં ઓર્થોપેડિક કાર્ડ કાર્ડિયોલોજીસ્ટ ફિઝિશિયન ઈએનટી અને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ સેવા આપી હતી જેમાં આરબીએસ ઇસીજી અને એક્સ રે જેવી સેવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી સાથે સાથે દવાઓનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું